નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટોક એનાલિસિસમાં. આ કંપનીનો નફો બસો પચાસ ટકા વધ્યો, એલઆઈસી પાસે સત્તાણું લાખ શેર, કિંમત માત્ર ત્રણ રૂપિયા. એલઆઈસી સપોર્ટેડ ઇન્ટેગ્રા એસેન્શિયાના શેર સતત વધી રહ્યા છે. કંપનીએ આ વર્ષે જાન્યુઆરીમાં એ વન જેમ વનના રેશિયોમાં બોનસ શેર જારી કર્યા હતા. બીએસઈ એનાલિટિક્સ અનુસાર ઇન્ટેગ્રા એસેન્શિયાના શેરે છેલ્લા બે વર્ષમાં બસો ને છેતાલીસ ટકાનું મજબૂત વળતર આપ્યું છે. આ સ્ટોક ત્રણ વર્ષમાં ચારસો ને આઠ ટકા વધ્યો છે. તમને જણાવી દઈએ કે પાંચ રૂપિયાથી ઓછાના આ પેની સ્ટોકે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ચોથા ક્વાર્ટર માટે તેની ત્રિમાસિક કમાણી જાહેર કરી છે. કંપનીએ એક્સચેન્જ ફાઇલિંગ દ્વારા માહિતી આપી છે કે તેનો ચોથા ક્વાર્ટરનો નફો સમીક્ષા હેઠળના ક્વાર્ટરમાં વાર્ષિક ધોરણે બસો પચાસ ટકા વધીને રૂપિયા પાંચ પોઈન્ટ એકાણું કરોડ થયો છે. કંપનીએ ગયા નાણાકીય વર્ષના સમાન ત્રણ મહિનાના સમયગાળામાં રૂપિયા એક પોઈન્ટ ઓગણસિત્તેર કરોડનો ચોખ્ખો નફો મેળવ્યો હતો. કંપનીને એલઆઈસીનું સમર્થન છે. ટ્રેન્ડલાઇનમાંથી મેળવેલા ડેટા અનુસાર એલઆઈસી કંપનીમાં એક પોઈન્ટ એક ટકા હિસ્સો એટલે કે સત્તાણું લાખ ઓગણીસ હજાર આઠસો બત્રીસ શેર ધરાવે છે. આ શેરે પાંચ વર્ષમાં છસો ને સત્યાસી ટકા અને દસ વર્ષમાં અગિયારસો સાઠ ટકાનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. બીએસઈ પર ઇન્ટેગ્રા એસેન્શિયા શેરની બાવન સપ્તાહની ઊંચી કિંમત રૂપિયા સાત પોઈન્ટ ત્યાસી અને બાવન સપ્તાહની નીચી કિંમત રૂપિયા બે પોઈન્ટ પંચાવન છે. સોળ એપ્રિલે કંપનીનું માર્કેટ કેપ રૂપિયા બસો સત્યાસી પોઈન્ટ ત્રાણું કરોડનું હતું. તો આ શેરમાં તમે નજર રાખી શકો છો. કિંમત માત્ર ત્રણ રૂપિયા છે, બરાબર, અને એલઆઈસી પાસે સત્તાણું લાખ જેટલા શેર પડ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.